Banaskantha ના અમીરગઢ, ઇકબાલગઢ સહિતના ક્ષેત્રની અંદર કમોસમી વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાય છે. કરા સાથે વરસેલા વરસાદના કારણે શક્કરટેટીના પાકને મોટું નુકસાન જવા પામ્યું છે. ખેડૂતના અઢાર વીઘા શક્કરટેટીના પાકને નુકસાન થયું. વરસાદના કારણે શક્કરટેટી કવાઈ જાય છે અને ખેડૂતોને જણાવ્યા અનુસાર વરસાદના કારણે આઠથી દસ લાખ રૂપિયા સુધીનું નુકસાન થવા પામ્યું છે. સરકાર સર્વે કરી અને નુકસાનનું વળતર ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.
વરસાદ પડવાથી ઘણું નુકસાન છે અમને. એ ટેટી છે, ટેટી જે કવાઈ જાય બધી આખી.
હમ હમ
પહેલાં અમે ટેટીમાં નુકસાન તો હતું જ, ઠંડી પડવાના કારણે માલ એટલો બધો લાગ્યો નહોતો, પચીસ ટકા માલ લાગ્યો હતો અને એમાં આ વરસાદ પડ્યો એટલે મોટું નુકસાન છે અમને.
હમ હમ કેટલું અંદાજે કેટલું નુકસાન આવ્યું?
નુકસાન તો અમને આઠ દસ લાખનું છે, કારણ કે અઢાર વીઘામાં વાવેતર કરેલું હતું અને સાડી ચાર લાખ રૂપિયા ઉપર ખર્ચો કરેલો હતો.
હમ હમ
ખર્ચો મળે છે એમને.
શું આશા છે સરકાર પાસે?
સરકાર એમ કે જે સહાય આલે એ થોડા ઘણી આશા રાખીએ સરકાર પાસે.